છે કે મ્યુનિસિપાલિટી જે તે સમયમાં અસ્તિત્વમાં આવી હતી ત્યારે 1950ની અંદર 216 માણસોની ભરતી કરી હતી. એ સમયથી લઈને આજ સુધીના સમયગાળામાં, એટલે કે 75 વર્ષના સમયગાળાની અંદર 150 જ માણસોની ભરતી કરી શક્યા છે. એટલે કે આ 800થી 1000 માણસોનું કામ 350 માણસો પાસે મ્યુનિસિપાલિટી કામ કરાવી રહી છે. સાહેબ, ખરેખર એ આ શહેરના આરોગ્યને લઈને, ખાસ કરીને સોમનાથ જેવું આપણું પવિત્ર ધામ છે, જ્યાં હજારો લાખો યાત્રિકો દર્શન માટે આવતા હોય, એ શહેરની અંદર સફાઈ કામદારનો અભાવ રહે એ બહુ બહુ નકામી વાત કહેવાય, દુઃખદ વાત કહેવાય. સાથે સાથે સાહેબ, આ શહેરના આરોગ્યને પણ બહુ મોટામાં મોટું નુકસાન જ છે, કારણ કે ત્રણ ત્રણ માણસનું એક એક માણસ કામ કરીએ તો શહેરના આરોગ્યને પણ બહુ મોટી ખરાબ અસર પડવાની છે. એની સાથે સાહેબ, ત્રણ ત્રણ માણસનું અમારી બહેનું કામ કરતી હોય, ચાર ચાર માણસનું કામ કરતી હોય, અમારા ભાઈઓ એવી રીતે ત્રણ ત્રણ ચાર ચાર માણસનું કામ કરતા હોય. મારી માંગણી એ છે કે અમારે 50 જણાને કાયમીનો ઓર્ડર દેરાવાનો, 100 માણસ 100 જેટલાને રોજમદારમાં ભરતી કરવા અને 50 જેટલા માણસોને ભલે કોન્ટ્રાક્ટમાં લઈ લઈ, એવી રીતે 200 માણસની અમારે ભરતી કરવાની છે, જેથી કરીને આ ત્રણ ત્રણ ચાર ચાર માણસનું કામ કરે છે એ એના ભારમાંથી થોડા મુક્ત થાય. આમ આની માટે થઈને અમે નગરપાલિકામાં વારંવાર અમે રજૂઆત કરેલી અને સાથે સાથે રાજેશભાઈને પણ 3-4 વખત વાત કરેલી, ઝવેરીભાઈને પણ બી વાત કરેલી છે અને એ લોકોએ પણ અમને આશ્વાસન દીધું છે કે તમારું કામ થઈ જાય, તમે કંઈ ચિંતા ન કરો. પણ છેલ્લા 2 વર્ષથી આ કામ થયું નથી. અને જે તે સમયે રાજેશભાઈ, ઝવેરીભાઈ આવ્યા હતા ત્યારે અમારે સાંસદની ચૂંટણી હતી, ત્યારે ધારાસભાની ચૂંટણી હોય ત્યારે પણ આ વાલ્મિક સમાજે એકદમ કટિબદ્ધ બનીને મત પણ દીધા છે. અને આજે ઝવેરીભાઈ, રાજેશભાઈ એ લોકોને પણ અમે વિનંતી કરીએ છીએ કે આ સમાજ, હું પ્રમુખને નાતે મારી પાસેથી જવાબ માંગે છે કે આજે અમારી ઉપર એટલો એટલો અન્યાય થઈ રહ્યો છે, તો આપણા રાજકીય લોકો ક્યાં છે જેને અમે મત દીધા છે? એટલે આજે સમાજ પણ જવાબ માંગે છે અમારી પાસે.
છાવણીમાં કોઈ આવ્યું છે?
હા, નગરપાલિકાના સીઓ અને પ્રમુખ સાહેબ આવ્યા છે અને ઝવેરીભાઈને રાજેશભાઈને એ પણ ટૂંક સમયમાં આવે એવી અમને બાતમી મળી.
મુદ્દો એવો છે કે એ લોકોની માગણીઓ છે એ ખરેખર નગરપાલિકાએ જોવું જોઈએ કે આજે જૂનું મહેકમ હોય, આજે 25-25 વર્ષથી જૂનું મહેકમ હોય, જે જૂના સ્ટાફ હોય તો ત્યાર પછી સ્ટાફની ભરતી કરવામાં નથી આવતી. ભરતી કર્યા પછી જે લોકો છે એમને કાયમી કરવામાં નથી આવતા. આજે જે 500-700 માણસોની જગ્યાએ ફક્ત 200થી 250 જ માણસો કામ કરે છે.
આજે છેલ્લા 5-6 દિવસથી જે લોકો હડતાલ ઉપર છે એમને કારણે ગામની અંદર રોગચાળો વધી શકે છે. આજે ગલીએ ગલીએ કચરાઓ પડ્યા છે, તો આજે દવાખાનાની અંદર આજે ડેન્ગ્યુના એવા પ્રશ્ન પણ થઈ રહ્યા છે. તો અમને જાણવા મળ્યું એટલે અમે લોકો અહીંયા આવ્યા છે અને વાતચીત કરી છે. તો એ લોકોની માગણી એ પણ વ્યાજબી માગણીઓ છે, તો તાત્કાલિક નગરપાલિકાએ સ્વીકારવી જોઈએ. નહીં સ્વીકારે તો અમે લોકો પ્રભાસ હિત રક્ષક સમિતિ અને પ્રભાસ ક્ષેત્રના લોકો અમે આ જે કામદારો છે એમની સાથે અમે રહેવાના છે.
11 તારીખથી જે આંદોલન લઈને બેસ્યા છે વર્કર લોકો, તે લોકોની માંગણી છે કે ભાઈ અમારી માંગણી આ રીતની છે, પૂરી કરો. તો સરકારને વચમાં આવી ના સમાધાન કરે, કેમ કે તહેવારો આવે છે, નોરતા આવે છે, દિવાળી આવે છે. આજે 6-7 દીથી કૂતરા મરી ગયા છે, ફાટી ગયા છે, કોઈ ઉપાડવા આવતું નથી. ધોળિયાની હાલત બહુ ખરાબ છે, લત્તાઓમાં બીમારી ફાટે એવું લાગે. એમ તો રોગચાળો તો ચાલે છે, આનાથી વધારે રોગચાળો ફેલાય એવું લાગે છે અમને. તો તાત્કાલિક રીતે આનું નિરાકરણ લાવે એવી અમારી અપેક્ષા.
શહેરની અત્યારે શહેરની પરિસ્થિતિની વાત કરીએ તો કેવી છે સફાઈના?
હમણાં સફાઈની પરિસ્થિતિમાં બહુ ખરાબ પરિસ્થિતિ છે, બહુ જ ખરાબ છે. આજે તમે નીકળીને જોવો તો એમાં હાલત બહુ ખરાબ છે. એના માટે કરીને ખાસ એનું નિરાકરણ વહેલા તકે આવે એ અમે ચાહીએ.
સફાઈ કામદારોની માંગ.